તો ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારે ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ મહા ઉપાય જરૂર કરજો ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી અને ચંદ્રદેવની કૃપાથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે આ ઉપાય કરવાથી તમને કાલ સર્પદોષ મંગલ દોષ શનિ દોષ વાસ્તુ દોષ જેવી સમસ્યાઓમાંથી પણ તરત જ રાહત મળશે ભાદરવા મહિનાની પૂનમના દિવસે એટલે કે બુધવારે વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ થવાનું છે અને આ કોઈ મામૂલી ચંદ્રગ્રહણ નથી પરંતુ એક મહાન ચંદ્રગ્રહણ છે અને આ દિવસે ભાદરવી પૂનમ પણ છે હિન્દુ ધર્મમાં એક વર્ષમાં બાર પૂનમની તિથિ આવે છે પરંતુ ભાદરવી પૂનમનું સૌથી વિશેષ અને ખાસ મહત્ત્વ માનવામાં આવે છે કારણ કે આ દિવસે પૂજા અર્ચના કરવાથી વ્યક્તિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન એકસાથે પ્રાપ્ત કરે છે તેથી આ દિવસે ણાનો ઉપાય જરૂર કરજો હિન્દુ પંચાંગ અનુસાર અઢાર સપ્ટેમ્બર બુધવારે મહાચંદ્રગ્રહણ અને ભાદરવી પૂનમના દિવસે કુલ અઠ્યાવીસ પ્રકારના શુભયોગો બની રહ્યા છે જેમાં મહાલક્ષ્મી યોગ ધન યોગ નક્ષત્ર યોગ અમૃત સિદ્ધિયોગ ગ્રહ ગ્રહયોગ જેવા શુભ યોગો બની રહ્યા છે આ એક એવો દિવસ છે કે આ દિવસે કરવામાં આવેલા ઉપાયો ક્યારેય ખાલી નથી જતા અને આવો શુભ દિવસ ચંદ્રગ્રહણ અને ભાદરવી પૂનમનો સમય એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો છે અને આ દિવસે જો તમે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરશો જે રીતે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ તો આ ઉપાયથી તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી તરત જ રાહત મળશે આ ચંદ્રગ્રહણ અને ભાદરવી પૂનમના દિવસે ધાણાનો આ ઉપાય કરવાથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા નવ ગ્રહો તમારો સાથ આપશે નોકરી અને ધંધામાં તમને સફળતા મળશે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે બીજી તરફ આ દિવસે ધાણાનો ઉપાય કરવાથી દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન્યવર્ષા થશે તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલશે અને તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓ અને આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળશે તમારા ઘરમાં ત્યારે પૈસાની અછત નહીં રહે કારણ કે ભાદરવી પૂનમના દિવસે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજી તેમના ભક્તો પર તેમના બંને હાથથી આશીર્વાદ વરસાવે છે અઢાર સપ્ટેમ્બરના દિવસે ચંદ્રગ્રહણ સવારે છ વાગીને અગિયાર મિનિટે શરૂ થશે અને સવારે દસ વાગીને સત્તર મિનિટે સમાપ્ત થશે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં અને જ્યારે પણ ચંદ્રગ્રહણ ન દેખાય ત્યારે તેની કોઈ આડઅસર થતી નથી પરંતુ તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ જેટલો સમય ચાલે છે એટલો સમય બધી દેવી શક્તિઓ જાગૃત અવસ્થામાં રહે છે જો તમે પણ આ દિવસે એટલે કે ભાદરવી પૂનમના દિવસે અને ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ ઉપાય કરશો તો તમારી બધી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થશે અને તમને સાક્ષાત ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થશે હવે તમે વારંવાર વિચારતા હશો કે ધાણાના ઉપાયથી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ કેવી રીતે મેળવી શકો છો તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા ધનતેરસની પૂજા કે માતા લક્ષ્મીજીની કોઈ પણ પૂજાનું આયોજન કરવામાં આવે છે ત્યારે તમારા પરિવારના સભ્યો ધાણા ખરીદે છે અને વિધિ પ્રમાણે પૂજા કરે છે અને ધાણાને ઘરની તિજોરીમાં કે પછી તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખે છે કારણ કે ધાણાનો સીધો સંબંધ ધન સાથે છે જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજામાં ધાણાનો ઉપયોગ કરવામાં આવે છે તો પૂજા તરત જ સિદ્ધ થાય છે બીજી તરફ ધાણા ગુરુગ્રહનો કારક છે ગુરુગ્રહનું નિયંત્રણ ભગવાન વિષ્ણુના હાથમાં છે ગુરુગ્રહ રાહુ કેતુ અને નવગ્રહ સાથે જોડાયેલા છે જે વ્યક્તિનો ગુરુગ્રહ તેનો સાથ આપે છે તે ભાગ્યશાળી બને છે વ્યક્તિ પોતાના જીવનમાં જે પણ કામ શરૂ કરે છે એ કાર્યમાં તેને સફળતા મળે છે એટલા માટે બુધવારે ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ ઉપાય જરૂર કરજો જો તમે પણ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ મેળવવા માગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને સાથે સાથે આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે તમારે અઢાર સપ્ટેમ્બરના રોજ સવારે છ કલાક અને અગિયાર મિનિટ વાગ્યાથી લઈને દસ કલાક અને સત્તર મિનિટ વાગ્યાની વચ્ચે સારી રીતે સ્નાન કરવાનું છે તમારે તમારા ઘરના મંદિરમાં જવાનું છે જ્યાં ભગવાન વિષ્ણુનો ફોટો કે મૂર્તિ રાખવામાં આવી છે સૌથી પહેલાં તમારે ઘરના મંદિરમાં ઘીનો દીવો કરવાનો છે હવે તમારે એક નાનું પીળું કપડું પાથરવું પડશે કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે પીળા કપડામાં મુઠ્ઠી પર ધાણા નાખવાના છે તમારે પીળા કપડાની એક પોટલી બનાવવાની છે હવે તમારે આ પોટલીને હાથમાં પકડીને ભગવાન વિષ્ણુના બીજ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે જે છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ હવે તમારે આ પોટલીને તમારા રૂમમાં રાખવાની છે તે રૂમમાં રાખવાની છે જેમાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો જો તમે ચંદ્રગ્રહણના અંતરાલ દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તરત જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળશે જેના પછી તમારું ભાગ્ય મજબૂત બનશે તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે તમને તમારા જીવનમાં અનેક પ્રકારની પ્રગતિ મળશે તમારા ઘરમાં ધન સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહેશે હવે પછીના ઉપાયની વાત કરીએ તો જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે અને તમારા ઘરની પ્રગતિ થાય તો બસ આ એક કામ કરો તમારા ઘરે અગિયાર રોટલી બનાવો અને તેમાં થોડાક સૂકા ધાણા નાખો અને ગાય માતાને ખવડાવી દો ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે જેથી ગાયને આ રોટલી ખવડાવવાથી તમને તેત્રીસ કોટી દેવી દેવતાઓના આશીર્વાદ મળશે હવે પછીનો ઉપાય ધન પ્રાપ્તિનો મહા ઉપાય છે જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી રાહત મળે દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે તો ચંદ્રગ્રહણના સમયે તમારે તમારા ઘરના મંદિરમાં જવાનું છે સૌથી પહેલાં તમારે માતા લક્ષ્મીના ફોટા કે મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ઘરના મંદિરમાં એક નાનું લાલ કપડું પાથરવાનું છે તમારે લાલ કપડામાં એક મુઠ્ઠી ધાણા અને એક ચાંદીનો સિક્કો રાખવાનો છે જેના પર દેવી લક્ષ્મીનું કલાત્મક ચિત્ર દોરેલું હોય છે જો તમારી પાસે ચાંદીનો સિક્કો નથી તો તમે એક રૂપિયાનો સિક્કો પણ રાખી શકો છો તે પછી તમારે આ કપડાની એક પોટલી બનાવવાની છે અને તમારે માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે જે છે ઓમ મહાલક્ષ્મી નમઃ હવે તમારે આ પોટલીને તમારા ઘરના કબાટમાં તિજોરીમાં દક્ષિણ દિશામાં રાખવાની છે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહેશે તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી અને નાણાકીય સમસ્યાઓમાંથી રાહત મળશે જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો હવે પછીનો ઉપાય રોગમાંથી મુક્તિ મેળવવા માટેનો મહા ઉપાય છે જો તમારા ઘરમાં કોઈ લાંબા સમયથી બીમાર છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતામાં છો તો બસ આ એક કામ કરો કે ચંદ્રગ્રહણ દરમિયાન તમારે એક કાળું કપડું લેવાનું છે કાળા કપડાં ઉપર એક મુઠ્ઠી ધાણા રાખવાના છે કાળા કપડાંની એક પોટલી બનાવવાની છે તમારા ઘરમાં જે પણ બીમાર વ્યક્તિ છે તે વ્યક્તિના માથાથી લઈને પગ સુધી તમારે આ કાળી પોટલી આઠ વાર ઉતારવાની છે ચંદ્રગ્રહણ સમાપ્ત થતાં જ તમારે આ કાળી પોટલી લઈને કોઈ પણ મંદિરની બહાર બેઠેલા ભિક્ષુકને દાનમાં આપવાની છે બસ આ ઉપાય કરું તમારા ઘરમાં જે કોઈ બીમાર વ્યક્તિ છે તેના ઉપર જે પણ પરેશાની હશે તે આ ધાણા તેની સાથે લઈ જશે આ ઉપાયથી ઘણા લોકોને ફાયદો થયો છે તો તમારે પણ આ ઉપાય જરૂર કરવો જોઈએ હવે પછીના ઉપાયની વાત કરીએ તો જો તમે ઈચ્છો છો કે તમારું નસીબ હંમેશા તમારો સાથ આપે તો તમે જે પણ કાર્ય શરૂ કરો છો તેમાં તમને સફળતા મળે જો તમારો ગુરુ બળવાન બને છે તમારું ભાગ્ય તમારો સાથ આપે છે નવગ્રહ રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન વિષ્ણુના હાથમાં છે તમારે માત્ર એટલું કરવાનું છે કે આ ચંદ્રગ્રહણના દિવસે તમારે સવારે સારી રીતે સ્નાન કરવું પડશે અને એક હળદરનો ડબ્બો લેવાનો છે જે પહેલાં ક્યારેય ઉપયોગમાં ન લેવાયો હોય કારણ કે હળદરે શુભ ગુણોનું પ્રતીક છે ભગવાન વિષ્ણુની પૂજામાં હળદરનો ઉપયોગ કરવામાં આવે તો જ પૂજા તરત જ સફળ થાય છે હવે તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે અને તમારે તમારા ઘરના મંદિરમાં જવાનું છે જ્યાં ભગવાન વિષ્ણુના ફોટા કે મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવવાનો છે તમારા હાથમાં હળદરનો ડબ્બો અને એક રૂપિયાનો સિક્કો રાખો અને ભગવાન વિષ્ણુજીના બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ કર્યા પછી તમારે હળદરના ડબ્બામાં એક રૂપિયાનો સિક્કો નાખવાનો છે હવે તમારે આ ડબ્બો એ રૂમમાં રાખવાનો છે જેમાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો જો તમે આ ઉપાય ચંદ્રગ્રહણના દિવસે યોગ્ય સમયે કરશો તો ભગવાન વિષ્ણુની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બનશે તમારા નવ ગ્રહો તમને સાથ આપવાનું શરૂ કરશે તમે કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ કરશો તમે જે કામ શરૂ કરો છો તેમાં તમે પ્રગતિ કરશો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઈકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર